ડીસા નગરપાલિકાના ભોપાનગર વિસ્તારમાં આવેલા માળીવાસના રહીશો આજે તેમના વિસ્તારમાં રસ્તાના અભાવ અને ગેરકાયદેસર દબાણોની સમસ્યાને લઈને નગરપાલિકા કચેરીએ પહોંચ્યા હતા. રહીશોએ આ મુદ્દે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ સાથે રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે નગરપાલિકા દ્વારા આ વિસ્તારની ઉપેક્ષા કરવામાં આવી રહી છે. ભોપાનગર વિસ્તાર ડીસા નગરપાલિકા હેઠળ આવતો હોવા છતાં સ્થાનિકોનો આક્ષેપ છે કે નગરપાલિકા દ્વારા અહીં મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવામાં આવતી નથી, જેના કારણે સ્થાનિકોમાં રોષ વધી રહ્યો છે. ખાસ કરીને માળીવાસ વિસ્તારમાં સ્થાનિકો દ્વારા કરવામાં આવેલા દબાણોને કારણે આંતરિક રસ્તાઓ અત્યંત સાંકડા બની ગયા છે, જે અવરજવરમાં ભારે મુશ્કેલી ઊભી કરે છે. વર્તમાનમાં ડીસા નગરપાલિકા દ્વારા આ વિસ્તારમાં રસ્તા બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જોકે સ્થાનિકોની મુખ્ય માંગ એ છે કે રસ્તા બનાવતા પહેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવે. રહીશોનું કહેવું છે કે દબાણો દૂર કર્યા વગર રસ્તા બનાવવામાં આવશે તો ભવિષ્યમાં આ સમસ્યા વધુ વકરશે અને તેનો કાયમી ઉકેલ નહીં આવે. આ મુદ્દે સ્થાનિક રહીશ અર્જુન અને મેઘરાજભાઈ માળીએ જણાવ્યું હતું કે દબાણો હટાવ્યા બાદ જ રસ્તા બનાવવામાં આવે તો સ્થાનિકોને કાયમી રાહત મળી શકે છે. પોતાની માંગને સમર્થન આપવા માટે માળીવાસના રહીશોએ વિસ્તારના લોકોની સહીઓ સાથે નગરપાલિકામાં રજૂઆત કરી હતી. સ્થાનિકોએ આશા વ્યક્ત કરી હતી કે નગરપાલિકા તેમની સમસ્યાઓ પર ધ્યાન આપશે અને તાત્કાલિક ધોરણે યોગ્ય કાર્યવાહી કરશે.
રસ્તા માટે અમારે બધી જાતના પ્રોબ્લેમ થાય છે. અમારે કોઈ પણ જાતનો કોઈ દવાખાનાનું બીજું કાં કોઈ પણ પેશન્ટની એવી તકલીફો પડે છે, નાની મોટી કોઈ પણ એમ્બ્યુલન્સ બીજી અંદર લાવીએ તો અમને બહુ તકલીફ બધી કામગીરી થાય છે. અને પહેલાં રસ્તા અમારે વીસથી પચીસ ફૂટના કરવાની તૈયારી કરી, પણ કોઈ રસ્તા સુધારવાની કોઈ આજ સુધી કામગીરી થઈ નથી નગરપાલિકા તરફથી. પણ હવે અમને આ રસ્તા મોટા કરી આપો અને રસ્તા ઓટલા બીજા તોડી વીસ ફૂટનો રસ્તો બનાવી આપો, અમારા માટે એટલું તમે કામગીરી ચાલુ કરાવો. અને બીજે નંબર, આ રસ્તા અમારે કોઈ પણ ઘરમાં કોઈ કોઈ તકલીફ હોય, કોઈ ડિલિવરી હોય, કોઈ પણ હોય તો પેલા ફાયર બ્રિગેડ અથવા પેલા તો કોઈ એમ્બ્યુલન્સ બીજી લાવવી હોય તો અમારે રોડ ઉપર ઊભી રાખીને અહીંથી રિક્ષા સ્પેશિયલ કરીને તેડીને બહાર જવું પડે.
આજે
કોઈ પણ પેશન્ટને કોઈ પણ જાતની રસ્તાની અમારી સુવિધા નથી.
આજે જે આ જે સમસ્યાની તમે રજૂઆત કરવા આવ્યા હતા તેને લઈને સરકાર પાસે શું શું માંગ તમારી?
હા, અમારી રસ્તાની માંગણી છે.
ગોપાનગર નિવાસી.
હા,
અમારે રસ્તાની પહેલેથી હજી સુધી અત્યાર સુધી તકલીફ છે. પહેલાં અમારે વીસ પચીસ ફૂટનો રસ્તો હતો, અત્યારે હોકડાઈ અને એકદમ રિક્ષા નહીં હેડી શકે એ રીતનો રસ્તો કરી નાખેલો છે. અત્યારે નગરપાલિકાએ કામ ચાલુ કર્યો રસ્તાનું, અમારે વીસ ફૂટનો રસ્તો જોઈએ. મહેરબાની કરી નગરપાલિકાને, કલેક્ટરને, મામલતદારને બધાને વિનંતી કરી હાથ જોડીને કે અમારો રસ્તો પહોળો કરી અને કામ ચાલુ કરે અથવા કામ અમે રોકાશો.
આજે જે રજૂઆત કરી તમે ચીફ ચીફ ઓફિસર ચીફ ઓફિસરને જે રજૂઆત કરી તેને લઈને ચીફ ઓફિસરે શું કીધું?
આજે અમે નગરપાલિકામાં રજૂઆત કરી, થઈ જશે એમ કીધું છે, અમને આશ્વાસન આપ્યું છે, સવારે આવશો કે જોવા હાટું.
સરકાર પાસે શું માંગ તમારી?
બસ અમારો રસ્તો રસ્તો પહોળો કરી આલે બસ.
રસ્તો ખુલ્લો કરી આપે અમને કોઈ એમ્બ્યુલન્સ.